આપણી khedut ચેનલમાં સ્વાગત છે. અને આજે આપણે વાત કરવાની છે આ મગફળીમાં કે જે સફેદ ફૂગ ને કાળી ફૂગ આવતી હોય. તો આપણી પહેલાં તો khedut ભાઈઓ આપણી ઓળખવાની હોય કે આપણી મગફળીમાં સફેદ ફૂગ આવી કે કાળી ફૂગ આવી, તો એ કઈ રીતના ઓળખીએ ને એનો આપણી રીત બતાવીએ. તો કે ગમે આપણી એક ઝાડવું ઉપાડી લેવાનું મગફળીમાં, અને મગફળીમાં ઝાડવું ઉપાડે અને પછી જે એનું થળિયું હોય ને એ થળિયાની છે ને સીરવાનું, જેથી કરીને સીરીએ ને તો એમાં તમારે જોવાનું થળિયામાં સીરીએ એટલે કે એમાં જે અમુક અમુક પીરું થળી થળિયા જેવું હોય ને ધોરા જેવી ને પીરહા જેવી ભૂકી જેવું નીકળે તો સમજી લેવું કે સફેદ ફૂગ હોય. અને જો કાળી ભૂકી જેવું નીકળે થળિયું સીરન જોઈએ મગફળીમાં, જો કાળી ભૂકી જેવું તો સમજી લેવું કે એ કાળી ફૂગ આવી મગફળીમાં. તો અત્યારે આપણી લગભગની મગફળી સાઠ દિવસ કે સિત્તેર દિવસની થઈ હોય તો સાઠ સિત્તેર દિવસમાં એવા પ્રોબ્લેમ બધાની ચાલુ થશે જે આ ફૂગની આવે ઈ. તો આપણી આ ફૂગનું જે સફેદ ફૂગ ને કાળી ફૂગનું નિયંત્રણ સો ટકા આપણે કરવું હોય તો એમાં શું ધ્યાન રાખવું પડે ને કઈ કઈ વસ્તુ કઈ કઈ દવાઓનો ઉપયોગ કરવો પડે જેથી કરીને આપણી રિઝલ્ટ સારું આવે ને ઉત્પાદન સારું જડે. અને આ ધારો કે સફેદ ફૂગને આવી જતી હોય તો છોડવો પીરો પડે થળિયેથી અને પછી સુકાઈ જતો હોય, એટલે સફેદ ફૂગ હોય. એટલે આપણી ગમે એક છોડવા ઉપાડે અને ટ્રાય કરી લેવાની જે થળિયું સીરે એટલે ખબર પડી જાય. અને બને ત્યાં સુધી છે ને વધારે પડતું તમારે મગફળીમાં જે બાજુ પાણી ભરાતું હોય ને એ બાજુ ઝાડવું ઉપાડીને ટ્રાય કરવાનું. પહેલાં ફૂગ ત્યાંથી આવી છે, જ્યાં વધારે ભેજ રહેતો હોય ને પાણી ભરાતું હોય ત્યાં વધારે પહેલાં ફૂગ આવતી હોય. ધારો કે મારે આ ઉપલો હેઠો વાં છે તો વાંથી પાણી આમ આવે એટલે આ હેઠે આપણી ભરાય પાણી, એટલે ઉપલા હેઠે પહેલાં ટ્રાય નહીં કરવાનું, પહેલાં હેઠલા હેઠે જોવાનું અને પછી ઉપલા હેઠે જોવાનું, એટલે ખબર પડી જાય કાં સફેદ ફૂગ આવી કે નથી આવી. કેમ કે આપણી ઘણા લોકો આમાં મગફળીમાં આવી જાય ફૂગ, આમ દેખાતી હોય અહીં છોડવો અહીં કરે જે હુયામાં ને જે દારૂમાં ને મગફળીમાં જે ટીલકા ટીલકા થતા હોય સફેદ ફૂગના, તાર બધાને ખબર પડે કે આપણી મગફળીમાં સફેદ ફૂગ આવી. પણ આ રીતના જોઈ લેવાનું પેલા જ્યાં પાણી ભરાતું હોય ને ત્યાં ભેજ હબાવ રહેતો હોય ત્યાં તમારે છોડવો ઉપાડે એક અને થળિયું સીરન જોઈ લેવાનું અંદર, એટલે ખબર પડી જાય. અને આપણી તારથી જો આનું નિયંત્રણ કરીએ ને તો સો ટકા આપણી મગફળીનું ઉત્પાદન સારું આવે અને રિઝલ્ટ સારું જડે. અને તો હવે આપણે આની વાત કરીએ કે એના માટે આપણી શું નિયંત્રણ કરવું, એના ઉપાય શું, આપણી કઈ દવાનો છંટકાવ કરવો. તો એની વાત આપણે કરીએ, જે સફેદ ફૂગ આવતી હોય એના માટે એક બેક્ટેરિયા આવે, પછી જે ટાટાનું કોન્ટાપ આવે, અને એવી રીતના ઘણી અલગ અલગ કંપનીનું જે અલગ અલગ એગ્રોમાં જડતી હોય દવાઓ. પણ મારા અંદાજ પ્રમાણે આપણી બે વસ્તુનો અનુભવ કર્યો અને એનું રિઝલ્ટ સારું આવ્યું. કાં તો તમે બેક્ટેરિયા નાખી શકો ને કાં તો ટાટાનું કોન્ટાપ આવે. કોન્ટાપ એ ઘણી કંપની અલગ અલગ આવતી હોય. હજી ટાટાનું કોન્ટાપ આવે ને એ થોડુંક ગુણા કરતાં મોંઘું આવે છે, પણ એનું રિઝલ્ટ સો ટકા આવી છે. એટલે ટાટાનું કોન્ટાપ નાખો ને તો એના બે ત્રણ રાઉન્ડ મારી જ દેવાના આપણી દસ દસ દિવસે, એટલે આપણી ફૂગમાંથી આપણી નિયંત્રણ આમાંથી ટૂંકમાં બસી જાય અને ઉત્પાદન સારું જડે મગફળીનું. અને બીજા નંબરમાં બેક્ટેરિયા આવે. જે બેક્ટેરિયા હોય એ આપણી રેતી ભેગું છાંટવાનું હોય, જે રેતી ભેગું છાંટી દેવાનું, પણ એમાં ખાસ ધ્યાન રાખવાનું કે બેક્ટેરિયા છાંટવા હોય ને આપણી મગફળીમાં જે ફૂગનાશક આવે તો એમાં તમારે જમીનમાં પૂરતો ભેજ હોવો જોઈએ. ભેજ છે જે વધારે એ છે ને એ બેક્ટેરિયા ઉત્પાદન વધારે થશે અને બેક્ટેરિયા પણ સારા બને એમાંથી, ભેજ વધારે હોય તો તો રિઝલ્ટ સો ટકા આવશે. એટલે બેક્ટેરિયા તમારે નાખવું હોય તો એ રીતના નાખો, અને અથવા તો છાણિયું ખાતર ભેગું ભેરવો તો બેસ્ટ રિઝલ્ટ ગણાય. એ છાણિયું ખાતર ભેગું નાખીએ આપણી, છાંટી દઈએ ભેગું બેક્ટેરિયા ભેગું, તો ધારો કે જે બેક્ટેરિયા ઉત્પન્ન થતા હોય તો એને જે ખોરાક એમાંથી એની જડે બેક્ટેરિયાની, એટલે એનું રિઝલ્ટ પણ બહુ સારું છે. તો છાણિયું ખાતર ભેગું છાંટો તોય અને રેતું ભેગું છાંટો તોય પણ હાલે. એટલે આપણી જે અનુભવ પ્રમાણે વાત કરી કે જે સફેદ ફૂગના અને કાળી ફૂગના માટે નિયંત્રણ એના માટે કયું આપણી પગલાં લેવા જોઈએ આગળ, તો જેથી કરીને આપણી સો ટકા એનું રિઝલ્ટ મળે. એટલે જે આ બેક્ટેરિયા છે ફૂગનાશકમાં અને બીજી આ કોન્ટાપ ટાટાની દવા, એ બેનો આપણી અનુભવ છે અને બહુ જોરદાર રિઝલ્ટ છે. તો તમે પણ ટ્રાય કરજો એની. અને કદાચ બીજી ગમે એ હોય અલગ અલગ ઠીક છે કે અલગ અલગ કંપનીની જડતા હોય, બધા એક એક ન વસ્તુ જડતી હોય, તો ખાલી પાંચ પાંચ હારુની મૂકીને ટ્રાય કરજો. પાંચ હારુમાં મૂકી દીજો ને પાંચ હારુમાં આ સાજજો, એટલે આપણી ટૂંકમાં ખબર પડે કે આ વસ્તુ આ કંપનીનું સારું આવે કે આ કંપનીનું સારું આવે. એટલે એવી રીતના ટ્રાય કરતા રહેવાય આપણી, એટલે આપણી અનુભવ જડે. અને આપણી તો આ વર્ષો વર્ષ આ વસ્તુ કરવાની જ હોય, એટલે આગલા વર્ષે આપણે કામ આવે કે આ વસ્તુનું આ કંપનીનું સારું આપણી જડ્યું તો એ કંપનીનું પછી લેવાનું આપણી. તો khedut ભાઈઓ, આ રીતના આપણી મગફળીમાં જે ફૂગ આવે સફેદ ફૂગ, એનું નિયંત્રણ આ રીતના હતું. તો હવે આપણી મળીએ પાછા બીજા વિડીયોમાં. તો વીડિયો સારો લાગે તો લાઈક કરી દીજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો. તો જય માતાજી બધા khedut ભાઈઓને.